યુનાઇટેડ-વે ઓફ બરોડા ગરબામાં થતા મોટા ગરબામાં અશ્લીલ હરકતો કરવાનો વીડિયો વાયરલ થવા પામ્યો છે. એક નહીં પરંતુ બે આવા વીડિયો વાયરલ થતા બજરંગ દળ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી છે, આવો સાંભળીએ.
જય શ્રી રામ. ગઈકાલે બરોડાની અંદર યુનાઇટેડ વેના ગરબામાં એક કપલ અશ્લીલ હરકતો કરતા પકડાયું અને એના જે વિડીયો છે સોશિયલ Media પર વાયરલ થયા. આની જાણ જ્યારે વિશ્વ હિન્દુ પરિષદને થઈ ત્યારે આયોજક હેમંત શાહ સાથે ચર્ચા કરવામાં આવી, તો હેમંત શાહે એવી દલીલ કરી કે અમે તો ધંધો લઈને બેઠા છે અને કોઈ શું કરે અમારે એનાથી શું મતલબ છે. તો સૌ પ્રથમ મારે બરોડા પોલીસને વિનંતી છે કે આજે જ્યાં લોકો ગરબા કરવા આવે છે, જ્યાં માતાજીની આરાધનાનું પર્વ ચાલી રહ્યું છે, જ્યાં ગરબા થાય છે, જ્યાં ગરબી મુકાય છે, જ્યાં આરતીઓ થાય છે, એ સ્થાન ઉપર અગર કોઈ કપલ આવી અશ્લીલ હરકત કરે તો એના પર સૌથી પ્રથમ એફઆઈઆર થાય અને જે આયોજક છે કે જેના જેની જવાબદારીમાં આવે કે કોઈ પ્રકારની આવી ઘટના ના બને એના પર પણ એક ફરિયાદ થાય. અને બીજી વાત કે આયોજક જે કહી રહ્યા છે કે આ તો અમારો ધંધો છે, અમે ધંધામાં કોઈ શું કરે, તો સૌ પહેલા કહી દેવા માંગુ છું એમને, હેમંત શાહને, કે આ તમારા જે ગરબા પંડાલ યુનાઇટેડ વેના જે ગરબા શબ્દ વાપરો છો ને, એ ગરબા શબ્દ કાઢી નાખો, ડાન્સ પાર્ટી રાખી દો. અગર ગરબા શબ્દ પ્રયોગ કર્યો તો તમારી ખેર નથી. અને રહી વાત, આજે સાંજે તમારા ગરબા નહીં થઈ શકે. તમે જ્યાં સુધી હિન્દુ સમાજની માફી નહીં માંગો ત્યાં સુધી તમારા યુનાઇટેડ વેના ગરબા અમે નહીં થવા દઈએ. અને જ્યાં પણ હેમંત શાહ દેખાશે ત્યાંનું મોઢું કાળું કરવામાં આવશે અને ક્યાંક બજરંગીઓના હાથે ચડી ગયો ને તો એની શાન ઠેકાણે લાવી દઈશું. જય શ્રી રામ.